નાસિકથી લઈને વ્યારા સુધીમાં નવ જેટલા ડેમો પાર્થિવ રિવોલિંગ યોજના હેઠળ બનાવવાના છે, જેને લઈ આદિવાસી સમાજ વિરોધ કરી રહ્યો છે. એક લાખથી વધુ લોકો વિસ્થાપિત થવાના છે, જેને લઈ આદિવાસી સમાજ વર્ષોથી વિરોધ કરતા આવ્યો છે. બે હજાર બાવીસમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ surat ખાતે પત્રકાર પરિષદ યોજી આ યોજના રદ થઈ ગયો હોવાની વાત કરી હતી, ત્યારે આ આંદોલન થંભી ગયો હતો. પરંતુ ફરી એકવાર ચોમાસુ સત્રમાં પ્રોજેક્ટનું ડીપીઆર અંગે પ્રશ્ન પૂછાતા આ ડીપીઆર અપલોડ કરવામાં આવતા ફરી એકવાર પાર તાપી રિવર લિંકનું ભૂત ધૂણી ઉઠ્યું છે. આદિવાસી નેતા અને વાંસદાના ધારાસભ્ય આનંદ પટેલની આગેવાનીમાં આજરોજ ખૂબ મોટી સંખ્યામાં આદિવાસીઓ ધરમપુરમાં જોડાયા, રેલી કાઢી આવેદનપત્ર આપવામાં આવ્યું. આ રેલીમાં કોંગ્રેસી નેતા અમિત ચાવડા પણ જોડાયા. આદિવાસી સમાજની એક જ માંગ છે, સરકાર કેટલા પણ જવાબ આપે પરંતુ સરકાર સ્પષ્ટતા કરે અને શ્વેતપત્ર આપે. શ્વેતપત્ર એટલે કે જ્યાં સુધી આ દુનિયા રહે ત્યાં સુધી અહીં કોઈ પણ પ્રકારની યોજના નહીં બની શકે, તે પ્રકારનું શ્વેતપત્રની વ્યાખ્યા અનંત પટેલે રજૂ કરી સરકાર પાસે માંગણી કરી છે. તેમજ ભાજપ સરકારના નેતાઓ અને વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલને જુઠ્ઠલાલ ગણાવી તેઓ પર આકરા પ્રહાર કર્યા હતા અને આદિવાસી સમાજ એક પણ એ જ જંગલ, જમીન, પાણી નહીં આપે તેવો આહવાન સાથે રેલી યોજી હતી.
આજની રેલી અમે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની રેલી, જે ડેમ બનવાનો છે એના વિરોધમાં અહીંની સંઘર્ષ સમિતિની આગેવાનીમાં અમે આ રેલી કરવા જઈ રહ્યા છે. અને અમારી સીધી એક માંગણી છે કે અમને શ્વેતપત્ર આપે. જુઠાલાલ એવું કહી ગયા કે અમે આ કોઈ પણ જાતનું ડીપીઆર બન્યો નથી, તો બે હજાર સત્તરમાં ડીપીઆર બન્યો ત્યારે કોની સરકાર હતી? ભાજપની સરકાર હતી કે કોંગ્રેસની સરકાર હતી? તમારી સરકારમાં ડીપીઆર બન્યો. તમારી સરકારના કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણજીએ બે હજાર બાવીસની ચૌદમી ફેબ્રુઆરીએ લોકસભામાં એમણે વાત કરી અને ત્યાર પછી પણ એક મોગલી એમ કહે છે કે આવો કોઈ પ્રોજેક્ટ નથી, ગેરમાર્ગે દોરે. હવે નવો જુઠાલાલ નીકળી આવ્યો. એમણે કાલે કાગળ બતાવ્યું, એમણે વાંચવાની જરૂર છે. પ્રાથમિક તબક્કે આને પ્રાથમિકતા આપતા નથી, પણ પછી આપશે તો. એટલે અમારે ખાસ શ્વેતપત્રની માંગણી સાથે આરપારની લડાઈ લડવી છે. શ્વેતપત્ર એટલે કે યાવત ચંદ્ર દિવાકરો, જ્યાં સુધી પૃથ્વી, દુનિયા, ચંદ્ર, સૂર્ય રહે ત્યાં સુધી આ પ્રોજેક્ટ ન થાય એવું વ્હાઇટ પેપર લોકસભામાં રજૂ કરવામાં આવે તો કદી પણ આ યોજના થાય નહીં. ડાંગ, કપરાડા, ધરમપુર અને તાપી જિલ્લાના ગામોને ખૂબ અસર થાય છે. પચાસ હજાર જેટલા આદિવાસી કુટુંબોને અસર થાય છે, ડુબાણમાં જાય છે. ડાંગમાં જ પચાસ ગામ જેટલા ડુબાણમાં જાય છે. એમ જોવા જાય તો ગામ ઓછા લખ્યા છે, પરંતુ ગોડી અને જે મિલિન જે ગામો છે એ ઊંચાઈ પર છે, એ ડૂબવાના હોય તો એની નીચેના ગામ સ્વાભાવિકપણે ડૂબવાના જ છે. એટલે ઘણા બધા ગામો ડૂબવાના છે અને એનો અમે વિરોધ કરી. આદિવાસી સમાજની અસ્મિતા છીનવાઈ જાય એવું છે.
Gujarat અને દેશના આજના શાસકો જે રીતે આદિવાસી સમાજની જળ, જંગલ અને જમીનો છેતર છીનવવા માટે એમની સાથે છેતરપિંડી કરી રહ્યા છે, એમને ગુમરાહ કરીને એમની જળ, જંગલને જમીનો પચાવી રહ્યા છે, એ જ રીતે આજે Gujarat માં આદિવાસી સમાજના લોકોને વિસ્થાપિત કરી એમના ગામડાઓને ડૂબમાં લઈ જાય ને જે તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ માટે કેન્દ્ર સરકાર દ્વારા ડીપીઆર બનાવવામાં આવ્યા અને એની સામે જ્યારે આખો સમાજ એક થઈ અને રસ્તા પર ઉતર્યો, વિરોધમાં આવ્યો, પોતાના અસ્તિત્વ માટેની લડાઈ લડવા માટે કટિબદ્ધ થયો, ત્યારે હવે સરકાર એમને ગુમરાહ કરવા માટે એમના મંત્રી હોય, એમના પ્રદેશ ભાજપના પ્રમુખ હોય, કેન્દ્રના મંત્રી હોય કે સંસદ સભ્ય હોય, લોકો બે બુનિયાદ રીતે નિવેદનો આપે છે. એક તરફ એમ કહે છે કે કોઈ ડીપીઆર બન્યો નથી, બીજી બાજુ સંસદમાં જવાબ મળે છે કે ડીપીઆર બનાવવામાં આવ્યો છે. એક બાજુ એમ કહે છે કે આ પ્રોજેક્ટને અમે રદ કરી દીધો છે, બીજી બાજુ એ વિભાગ દ્વારા લેખિત સંસદ સભ્યને જવાબ આપવામાં આવે છે કે અમે પ્રાયોરિટી લિસ્ટમાંથી એને એ કર્યું છે પણ રદ કરવામાં નથી આવ્યું. આ ભાજપના સંસદ સભ્યને આપેલો જવાબની કોપી છે. એનો સ્પષ્ટ મતલબ છે કે લોકોના વિરોધને દબાવવા માટે, ગુમરાહ કરવા માટે આવી રીતે ખોટા નિવેદનો અને જાહેરાત કરવામાં આવે છે. બધા જ લોકો આજે એક થઈ અને કટિબદ્ધ થયા છે કે કોઈ પણ સંજોગોમાં આ આદિવાસી સમાજના હકો પર તરાપ મારવા નહીં દઈએ. કોઈ પણ સંજોગોમાં સરકારની જે તાનાશાહી છે, જો હુકમી છે, ચાલવા નહીં દઈએ અને આદિવાસી સમાજના હક અધિકાર માટે આ ડેમ સામે આદિવાસી સમાજને બચાવવા માટે, એમના ગામોને બચાવવા માટે, એની જમીનો બચાવવા માટે આખરી દમ સુધી લડવાનો સંકલ્પ આજે સૌ સાથે લઈને લઈ રહ્યા છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.